ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હરે રામ હરિ પ્રભુ જગન્નાથ. હા, હે જનની ના હૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ મેં તો પીધો કસુંબીનો રંગ. આ મોઝા મારી માની છોકરા એ વરસાદ આવન જાય રે, પણ માની છોકરા ઉન્ના રમતો તો કોઈ વરસાદ જોત નહીં ને, એવો વરસાદ પડ્યો છે, એવો વરસાદ પડ્યો છે ભાઈ. હે મારા ભગવાન, તમારી મેર થઈ ગઈ છે. ખેતી કરી દીધી, બધી ખેતી થઈ ગઈ અને વરસાદ ટાઈમસર આવી ગયો એટલે હું છે ભાઈ ખરેખર ભાઈ દ્વારકામાં, સોમનાથમાં, જુનાગઢમાં, હું તો કહું છું બનાસકાંઠામાં, સાબરકાંઠામાં, મહેસાણા જિલ્લામાં, હે અરવલ્લી જિલ્લામાં, દાહોદ ગોધરામાં, હે ખેડા જિલ્લામાં, અમદાવાદ જિલ્લામાં, ગાંધીનગર જિલ્લામાં માની શકો વરસાદ પડ્યો. પણ ખરેખર ભાઈ આપણે પબ્લિક દયાળુ છે એના કારણે અને સેવાભાવી પબ્લિક છે એના કારણે વરસાદ પડી રહેશે. અને ખરેખર ચોમાસું આવી ગયું છે, વરસાદ પડે છે એટલે આપણે કરવાનું છે ગરમ ગરમ ભજીયો બની અને શાંતિથી ગરમ ગરમ ભજીયો મરચાનો, ડુંગળીનો અને ચા કઢી, ગરમ ગરમ કઢી, આઠ મજા ચોમાસામાં ખરેખર બહુ મજા આવે ભાઈ. ઠંડુ ઠંડુ વાતાવરણ હોય અને પાકું સરસ મજાનું મકાન સાપર હતું ભાઈ. હવે કોઈ ચિંતા જેવું જ નહીં, કોઈ ડોલી મેલવાની જરૂર નહીં, પત્રો હારો નાખી દીધો છે એટલે કોઈ ચિંતા જેવું છે નહીં ભાઈ. એટલે આપણે ચોમાસામાં તકલીફ પડે એવી છે નહીં. હવે હું પહેલાં મારા માટીવાળું ઘર હતું, પણ હવે થોડું સિમેન્ટનું બનાવી દીધું એટલે વરસાદ પડવાની ચિંતા જ નહીં. હાલો એ હાથે ભજીયો બનાવું, ધીમો તળીને ધીમો તળીને ભજીયો બનાવું પછી ખાવું. આવું હા, અરે રામ.
બચાવો, એ બચાવો, મને કોક બચાવો, એ મને બચાવો. એટલે કોઈ હોય તો મને બહાર કાઢજો, કોઈ હોય તો મને બચાવજો. અરે રે રે રે, અરે રે, મારું માટીનું ઘર પડી છે, હું ડટોણો છું, મને બચાવો, બચાવ.
તો હું વરસાદ ધોસ પાડી છે રાતી, બોલો.
અલે કોક હોય બચાવજો, ઘર પડી છે મારા માટીનું.
અરે આ
અલે અલે ગોવાળો,
એટલે આપણે મેઠા ડટોડા છે મય. આ ગોમાળા કેવું પડશે? અંદર ના
હા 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 હા, બે ત્રણ દાડાથી કોઈ વરસાદ પડ્યો છે, કોઈ વરસાદ પડ્યો છે. ત્રણ દાડા સલંગ વરસાદ ચાલુ રહ્યો, રતો જ નતો. તે વળી કીધું લાવજા થોડો રહ્યો છે, કોરું કાઢ્યું છે તે ખેતરમાં જાઉં. આ એરંડા વાયા છે પણ ઉગ્યા છે, પોણી બોણી નહીં ભરવાનું છે, સારું છે ને કવળી. આ પેલા બોળ આમ તો પોણી ભરાઈ જાય છે, પણ વળી પેલું થોડું ખોતર્યું તો તે નીકળી ગયું છે. એરંડા એ આ ઉગ્યા તો છે, પણ વળી કીધું આ તો વધારે વરસાદ પડ્યો છે તે ટીપાઈ જાવ તો ના નીકળ્યું, પણ આ વળી થોડા એ ભા લે આવો વળી શું થયું? શું થયું લ્યા છોકરા? કૂતરું હણ પડી શકું?
ના તમે મેઠોબા ડટોણા સિંહોનું ઘર પડ્યું છે, હેડજો.
હા
મેઠોબા મેઠાબાનું માટીનું ઘર પડ્યું છે ડટોણા. મને તો બીક લાગી તે હું તો બધા બોલાવા નાઠો છું જલ્દી.
અલ્યા મેઠાના ઘર પડે એવું હતું પાછું સોમાં અને માટીનું લે તે ઉભરક પણ પેલા ખાટિયાને લઈ લઈએ.
અરે મને ડટાઈ ગયા, હેડો પછી પછી વાતો કરજો. હેડજો. અરે કોકને બીજા કોકને બોલાવો ને જલ્દી. ખાટે ખાટામાં લઈ લેજો.
લે હેડ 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 હેડ. ઓહો હો, અલ્યા તારી
હા દોડો દોડો,
લે ગામમાં મસાલો બસાલો ખાઈ આવું. આ વરસાદ રહી ગયો છે એટલી વાર.
છો જાઓ હું લેવા જાઉં ગોમાં?
ગામમાં જાઉં છું મસાલો ખાવા,
નહીં જાઉં ગોમાં મસાલો ખાવા.
પણ જવા દે, જઈને આવું છું.
હું લેવા જાઉં મસાલો ખાવા? હું લઈ આલું કોકના ગંદ મંગાવું મસાલો.
પણ આ વરસાદ રહી ગયો એટલે કે જઈને આવું કીધું.
વરસાદ ન રહેવો તો રે, ના રહેવો તો કોઈને ગોમાં નહીં જવાનું તમારે.
બે ના તો નહીં જવા દે. લે
આખો દાડો ગોમાં હું ભારી જ્યાં તમે રોજ દાડો કે ગોમાં જવું હ, ગોમાં જવું હ.
રે
તાણે હું તો આ ગોમાં જવાની પાછા વરસાદના લુકડા હુકાતા નહીં, કંટા હે ચેવા લુકડા ચોમાહાના એ નહીં ખબર પડતી. વાત કરો હતે.
મારી માની છોકરીમાં ભજીયો બને ખાધો ને મજા આવી જાય ભાઈ. ભજીયો તો સરસ મજાના બને. આ બેહવું નહીં, બે હવાથી યાર ગેસ થઈ જાય. ભજીયો ખાઈ પછી બે હીરીએ તો ગેસ થઈ જાય. કદી ગામમાં શો ઓટો બોટો મારતા હું.
આવજો આવજો આવજો.
અલ્યા તારી લે છોકરા, હેડ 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 હેડ.
હા મારે તો બીક લાગે છે યાર.
અલ્યા તારી અલે હેડ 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 છોકરા આગળ.
આગળ તું, આગળ હું પેલા જાઉં. રાગ રાગ હો.
બચાવજો.
અલ્યા
કાઢજો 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 કાઢજો.
અલ્યા તારી ડફનું પડી છે.
જો તો પડો ના પાછું.
છોકરા હેડ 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 હેડ.
હા
અલ્યા ચિંતા કરશો નહીં બેઠા ભાઈ, ચિંતા કરશો નહીં. આ લઈ લે લઈ લે બધું લઈ લે. પકડ હાથ પકડ હાથ પકડ. અરે રે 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 રે,
મેઠાભા વાગ્યું જ નહીં કા?
વાગ્યું જ નહીં ભાઈ,
વાગ્યું છે?
ઓ મારું ઘર પડી માટીનું.
અરે ઘર તો બહુ પણ તમને વાગ્યું જ નહીં ને, બચી જાવ ને તમે.
ચિંતા કરશો નહીં તો તારા અમે છીએ.
તમે બચી જાય એટલે મહત્વનું છે. જો
રાગ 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 રાગ.
બહાર કાઢો ભાઈ, ટીના બહાર જતો ભાઈ, બહાર જતો.
ઉભા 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 ઉભા, બહાર બહાર જતો રહો, ઉભા રહેજો.
હું જો રહ્યો ભાઈ,
ચિંતા કરશો નહીં, અમે છીએ અમારું, અમે નહીં, અમે બેઠા છીએ હજી
ચિંતા કરશો ને, ચિંતા કરશો ને.
મારા ઘર આટલું હતું.
ગામવાળા.
એ શું થયું
આ ઘર પડી ગયું, વાગી છો, ઘર પડી ગયું ને ચોમાનું,
હા ઓહો મેઠા વાગી નહીં ભાઈ,
મારું ઘર પડી ગયું.
કોઈ ચિંતા ના કરે. ચિંતા હું કરું છું? ચિંતા કઈ ના.
એટલે ઘરનો મેલો કર દેતવા તાણ શું કરાવો?
માટી વાળું માટી વાળું ઘર છે એટલે ચોમાસાનું યાર શું કરે મેઠા?
તાણ ચોમાનું પડી છે.
અરે રવા થતું તું ભાઈ.
બાકી જ નહીં કા
અબરી ટીના દવા દવાખાને લઈ ગયા પછી પેલા ઘેર લઈ લ્યો.
દવા દવાખાને જવું છે?
લેડો ઘેર લઈ
ભાઈ હું તમારે ઘેર છું આવું, હું મારે ગમે તે રહ્યો તો
અલ્યા બે તો ખરો ઘેર આઈ હેડ ને વાત કરી બધી. હેડ
હા,
થજે
જા ભાઈ આઈ હેડ જજે હજે બધા લઈ જાઓ ભાઈ. હો બધા હેડજો, હું ખાલી કોમ પડી આવું થોડું.
હેડો, ચિંતા કરવાની નહીં મેઠાભાઈ, એ તો તે તાર
ચિંતા કરશો નહીં.
બેઠા
મારા
આ મારો ઘર સુધ કઈ યાર.
તાણ
એ મારા જો રહેવાનું, મારું ઘર નહીં ને,
ઊંઘો આટલા બેજો.
એટલે આ ઘરની હું કરવા ચિંતા કરો છો યાર.
ઓય
મારું ઘર પડી ગયું માટીનું.
ઘર તમે ચિંતા કરશો ને, મારા ઘર છે, તમારો ઘર છે, ચિંતા કરશો ને તમે.
કોણી લાવી, કોણી કોણી આલો.
કોની બાજુ
લે પાણી પીઓ, ચિંતા કર્યા વગર પાણી
આટલું માટી માટી થઈ ગયું છે બધું. ખસેડજો ભાઈ, ખસેડજો માં, ખસેડજો.
છોકરા મેં કેટલું હસ્યું તું પણ મૂકો.
ના બસ
મેઠાભા વાગ્યું તો નહીં ને આમ?
હા,
ના ગલી થઈ છે, ઘર પડી છે, આગળ ના વાત કરે છે.
મેઠાભા
લ્યો ભલા ભલા પેલું ઊંઘાડ જશે.
ભલા મશ્કરીઓ બોલશો નહીં લ્યા.
છોકરા
ઊંઘો ઊંઘો. હે ભલા વાયરો નાખી તો વાયરો વાયરો નાખી.
ચિંતા ના કરવાની યાર ભલા આદમી.
મારે થોડું કોમ હતું એ હારું ફટાફટ જવાનું જરૂર હતું.
હા કહું છું વાઘવા પૂછો કે વધારે વાગે દવાખાને જઈએ પછી.
મેઠા બધા વાગ્યું નહીં ને?
એ વાગ્યું નહીં પણ મારું ઘર પડી ગયું.
ખબર છે અહીંયા ઘરની ચિંતા કર, હું કા કરું છું?
હા,
આ બધો તમારો જ ઘર છે
તાણ
ઘર તો બીજું એ બનશે.
કે બધો?
મગનભાઈ ડોક્ટરને બોલાતા જી તું જા.
હા
એટલે રહેવા દો ભાઈઓ.
ના બોલા બોલો, ચિંતા કરે ના.
થોડા હવે બેઠા કરજો.
એટલે હું મારે જતો રહું છું પેલા મારા હારી મેં એવું જ જતો રહું લ્યા.
અરે આ યાર આ ગોમ વાળા છો મરી ગયા છે તે તમારે બીજો જવું છે ગોમ છોડીને કયો.
જો મારી વાત સાંભળ, ચિંતા બિંતા કરે નહીં. હવે માટીનું ઘર છે, હવે સોમાહામાં હારું પડી ગયું ભાઈ.
હમ
પડી જ, હા પડી જાય,
હા સેવા ઘણી કરી છે પણ હવે કુદરતના આપત્તિમાં કોણ પેલું સંકટમાં બને? શું કેવું?
વાત સાચી છે.
હા તું તાર મારા ઘેર હેડ ને મારા ઘેર રજી.
ના ના એ તો મારા મારા ઘેર લઈ જાઉં.
ભાઈ વાઘુભાઈ મારા ઘેર રસી એ તો તે તાર હું રાખું
હા
પણ અમાર ઘરે લઈ જઈએ અમે વાઘુભા, અમાર ઘરે રહેશે, અમે
છું.
જો તમે તમારા ઘેર શાંતિ જો, તમે તમારા ઘેર રહો, તમે હું મારા ઘેર લઈ જાઉં છું.
બે જણા જ છો ને.
ના વાઘુભા હું લઈ જાઉં છું, તે ચિંતા કરશો
અલે ભાઈ તમે મને હું કા શરમમાં નખો છો ભાઈ?
શરમમાં નહીં યાર, તમારે ઘર ના બને ને તારું દે, મારે ઘેર રહેવાનું તમારે.
એમાં હું શરમ યાર,
ટીના અહીં બે જણા ઉંમર લાયક છે, એકબીજાને બીડી પીને વાતચીત કરી જઈશું.
હમ
ના વાઘુભાઈ, હું લઈ જાઉં સાત તો મને લઈ જવા દો.
તું પછી એવું હોય ને તો પછી લઈ જજે, જ્યાં સુધી ઘર હમું ના થાય.
તમારે જો એ હટવાનું નહીં
અને હોભરો, કાલ સવારે કડિયા કારીગર બોલાઈ અને એનું મકાન રેડી કરી દઈશ.
હમ
એ ભાઈ આટલું બધું કા પેલું કરો છો ગામવાળા મને?
ભરદાનું કહી દે, સિમેન્ટનું કહી દે, માટીનું કહી દે, એનું ઘર રેડી કરી દઈએ.
બસ.
અને ગોમમાં ગોમમાં ફાળો ઉગલાઈ
હવ
સારો
અલે એ છોકરા
અને આપણા તો છીએ ને બીજા
આવ સીન
એ
કોઈ નહીં હાલતો. ના ના ચિંતા કરશો તમે,
અલ્યા
લેહેરમાં ગેટ ઊભો થા, ચિંતા નહીં કરવાની.
આપણા ગોમના કોમમાં ને બીજું કોણ કોમમાં આવશે કયો? ચાલો કોઈ બહારનું કોમમાં આવશે?
અલે સોમાં હા ધાબા વાળો કરશે, તારા માટીનું હતું બાપા.
અલ્યા ભાઈ મારા સગવડ નથી કે મને કોઈ માટીમાં રહેવાનું છે.
લે મારા ઘેર મેં લેજો.
મેં હેડો
માં ઘેર પોકાર હડો.
હા હા,
આ શાંતિથી નાસ્તો નાસ્તો કરાવો.
ભાઈ ભાઈ તમારું સારું થશે ગોમવાળાનું.
ચિંતા કરશો નહીં.
ચિંતા કરવાની જરૂર નહીં, ચિંતા કરશો જ ના. તો મારી માની શકન ચોમાસાના દિવસો છે, વરસાદ ધોધમાર પડી રહ્યો છે. તો મિત્રો બધાને ઘેર ધાબાવાળો ઘર ના હોય, બધાને પત્રો ના હોય, અમુકનો તો મારો માટીવાળો ઘર હોય છે, નળીઓવાળો ઘર હોય છે, ઉપર વળિયાઈનો સાપરો હોય છે. તો મિત્રો આવા ચોમાસામાં આપણા અડોશ પડોશના વ્યક્તિ હોય, ધોધમાર વરસાદ પડતો હોય, એ તો બાપરો શરમ ના કારણે તમારા ઘેર ના આવી શકે, પણ હાથ પકડીને ચિંતા કર્યા વગર તમારા ઘેર લઈને બિહારો જ્યાં સુધી વરસાદ બંધ ના થાય. અને પૂરેપૂરી મદદ કરો. ચોમાસા મદદ કરશો તો ખરેખર ભગવાન બધાનું ભલું કરશે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.